નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું નેશનલ હાઉસિંગ બેંકમાં આવેલી નવી ભરતી વિશે. મિત્રો, ભરતીની વિગતે ચર્ચા કરીએ એ પહેલાં જો તમે આ ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલ બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી તમને આવનાર નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં વાત કરીએ કે આ ભરતી કઈ પોસ્ટ માટે છે. તો આ ભરતી Assistant Manager Scale 1, Chief Economist, Protocol Officer, Deputy General Manager, Supervisor અને મેનેજર માટે છે. આ ભરતીમાં કુલ પોસ્ટની સંખ્યા 27 છે. હવે જોઈએ અરજી ફી. તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસના ઉમેદવાર માટે 850 રૂપિયા અને અન્ય તમામ ઉમેદવારો માટે 175 રૂપિયા. હવે જોઈએ ઉંમર મર્યાદા. તો 20થી 60 વર્ષની વચ્ચે અને કેટેગરી પ્રમાણે છૂટછાટ મળશે. હવે જોઈએ શૈક્ષણિક લાયકાત. તો ગ્રેજ્યુએટ તેમજ પોસ્ટ પ્રમાણે અલગ અલગ અનુભવ અને લાયકાત. શૈક્ષણિક લાયકાતની ડિટેલમાં માહિતી માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરી ત્યાંથી તમે પૂરી માહિતી મેળવી શકો છો. હવે જોઈએ ઓનલાઈન અરજી માટેની છેલ્લી તારીખ. તો 18/11/2022. મિત્રો, તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. જય હિન્દ.